સુરતમાં લિંબાયત વિસ્તારમાં વહેલી સવારે બે ધડાકા થતા ભયનો માહોલ છવાઈ ગયો હતો. નીચે દુકાન અને ઉપર રેસિડેન્ટવાળા મકાનમાં પાછળના ભાગે સોસાયટીમાં ઈ બાઇક ચાર્જિંગમાં મૂકી હતી. દરમિયાન વહેલી સવારે તેમાં બ્લાસ્ટ થતા આગ ફાટી નીકળી હતી. વાત એમ છે કે સુરતના લિંબાયતના ગોડાદરા વિસ્તારમાં એક મકાનમાં ઈ બાઇકને ચાર્જિંગમાં મૂકવામાં આવી હતી, જે ઈ બાઇકમાં બ્લાસ્ટ થતા આગ લાગી હતી. તો આગ વિકરાળ બનતા ઘરમાં પ્રસરી હતી અને ઘરમાં મૂકેલા રાંધણ ગેસના બોટલમાં પણ આગ લાગતા જોરદાર ધમાકો થતા દુકાનની દિવાલ, ગેટનો દરવાજો, મકાનની બારીઓ સહિતના કાચ તૂટી ગયા હતા. તો બ્લાસ્ટ એટલો ખતરનાક હતો કે આસપાસના લોકોમાં પણ ડર જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાં ફાયરની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ કરતા આગ લાગી હતી ત્યારે ઘરના પાંચ સભ્યો ફસાયા હતા, જે તમામ દાઝી જતા તેનું રેસ્ક્યુ કરાયું હતું, જેમાંથી બેની હાલત ગંભીર હોય હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક અઢાર વર્ષીય યુવતીનું મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ થતાં ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ પણ સ્થળે દોડી ગયા હતા. ઇલેક્ટ્રિક વાહનોમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં ઇલેક્ટ્રિક બાઇકની આગ જીવલેણ બની હતી. હાલ પણ દાઝેલાઓને હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે.